ડીસા શહેરના મૂળ મોદી ઘાંચી જ્ઞાતિ સમાજ તેમજ રસરોટલી સમિતિ ટ્રસ્ટ દ્વારા લાટી બજાર ખાતે આવેલ મોદી સમાજની વાડીમાં રસરોટલી ભોજન તેમજ અન્નકૂટ પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ડીસા શહેરના મૂળ મોદી ઘાંચી જ્ઞાતિ સમાજ તેમજ રસરોટલી સમિતિ ટ્રસ્ટ દ્વારા લાટી બજાર ખાતે આવેલ મોદી સમાજની વાડીમાં રસરોટલી ભોજન તેમજ અન્નકૂટ પ્રસાદનું સુંદર આયોજન કરાયું, જેમાં ભરશિયાળે હજારો ભક્તોએ રસરોટલી પ્રસાદની મજા માણી ધન્યતા અનુભવી હતી અને માગસર સુદ બીજના દિવસે માં બહુચરના ભક્તની લાજ રાખવા માટે માતાજીએ કેરીનો રસ અને રોટલીનું જમણ કરાવ્યું હતું. કહેવાય છે કે 3 દાયકા પૂર્વે બહુચર માતાના ભક્ત એવા વલ્લભ ભટ્ટની ભક્તિની કસોટી કરવા માટે કેટલાક જ્ઞાતિજનોએ ભરશિયાળે રસ રોટલીનું ભોજન માંગ્યું હતું અને વલ્લભ ભટ્ટમાં બહુચરની આરાધના કરતા હતા, ત્યારે શ્રી બહુચરમાં તથા નાર સંગાવીર દાદા વલ્લભ અને ધોળાના સ્વરૂપે હાજર થઈને સમાજના લોકોને રસરોટલીનું ભોજન કરાવીને પોતાના ભક્ત એવા વલ્લભ ભટ્ટની લાજ રાખી હતી. આ વર્ષે જૂની પરંપરાને ટકાવી રાખવા ડીસામાં મોદી સમાજ દ્વારા માગસર સુદ બીજના દિવસે રસરોટલીના પ્રસાદનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. ડીસાના લાઠી બજાર વિસ્તારમાં આવેલ વાડી ખાતે બહુચર માતાજીનો ભવ્ય અન્નકૂટ અને રસરોટલી પ્રસાદનું આયોજન કરાયું, જેમાં બહુચર માતાજીને મીઠાઈ, ફરસાણ, ફ્રૂટ સહિત અનેક વાનગીઓનો અન્નકૂટ કરી ભક્તોએ આરાધના કરી હતી અને ત્યારબાદ મોદી સમાજના હજારો ભક્તોએ રસરોટલીનો પ્રસાદ આરોગી ધન્યતા અનુભવી હતી.